ગઈકાલે Vadodara શહેરમાં ખૂબ દુઃખદ દુર્ઘટના ઘટી. એક વ્યક્તિ વિપુલભાઈ ઝાલા ચાલતા ચાલતા એક મેનહોલમાં પડી ગયા અને એમનું મૃત્યુ થયું. મેનહોલ ખુલ્લું કેમ હતું? તો કોર્પોરેશનના અધિકારીઓ એવા જવાબ આપ્યા કે બાજુમાં સંપમાંથી પાણી ખાલી કર્યું, સંપની સફાઈ કરવા માટે ઇજારા આપેલો હતો અને ઇજારદાર પછી મેનહોલનું કવર નાખવાનું ભૂલી ગયા. બીજી બાજુ ત્યાં પાઇપો બી પડેલી હતી, અંધારું બી હતું અને ટ્રકને બધું પાર્ક બી કરેલું. હવે આની પાછળ આખી તપાસ થાય, વિજિલન્સ ઇન્ક્વાયરી થાય, જવાબદાર એન્જિનિયર્સ અને અધિકારી જેને આ નેગ્લિજન્સના લીધે ખબર છે કે અહીંયા મેનહોલ ખુલ્લું હોય, કોઈ અંદર પડી જાય, અંધારું હોય, મેનહોલમાં કોઈ પડી જાય તો મૃત્યુ થાય, એવી કન્ડિશનમાં બી ત્યાં બેરિકેડિંગ નહીં કે મેનહોલનું કવર નહોતું કરેલું, તો એક કલ્પેબલ હોમિસાઇડનો ગુનો બને છે. કોર્પોરેશન વિજિલન્સ તપાસ કરે અને જે રિસ્પોન્સિબલ અધિકારીને કોન્ટ્રાક્ટર છે તેની સામે એફઆઈઆર નોંધે તેવી માંગણી કરતા અમે પત્ર લખ્યો છે અને સાથે મૃતકના ફેમિલીને કમ્પન્સેશન આપે અને કોર્પોરેશન પોતાની જવાબદારી સ્વીકારે, કારણ કે આ પહેલી દુર્ઘટના નથી, આવું અનેક વખત થયું છે કે કોર્પોરેશનના ખોદેલા ખાડા, ભૂવા, મેનહોલ, કેચપીટ ખુલ્લા હોય એના લીધે એક્સિડન્ટ થયા છે, લોકોના હાથ પગ ભાંગ્યા છે, મૃત્યુ સુધી બી થયા છે. તો એવી સંજોગમાં ફરીથી આ થાય ના એનું એશ્યોરન્સ નાગરિકોને આપે ને મેયર લોકોને આ જવાબદારી સ્વીકારી અને જાહેરમાં એપોલોજી આપે એવું અમે ડિમાન્ડ કરી છે.